નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આજે ગુજરાતમાં લોકસભા 2024 માટે ઉમેદવારો ચૂંટવા મતદાન થયું. ચૂંટણી પંચે જોરશોરથી મતદાન વધારવા મહેનત કરી. ઉમેદવારોએ પણ એડી ચોટીનું જોર લગાવ્યું, પણ મતદાતાઓ મતદાન મથક સુધી મોટી સંખ્યામાં આવ્યા નહીં. જુઓ કઈ સીટ ઉપર કેટલું મતદાન થયું. આજે ગુજરાતની 26 પૈકી 25 બેઠકો ઉપર મતદાન થયું. બળબડતા બપોરે તથા સવારના 10 વાગ્યાથી જ સૂર્યનારાયણના સીધા પ્રકોપને પણ ગણકાર્યા વગર લોકોએ મતદાન કર્યું. અલબત્ત ચૂંટણી પંચે મતદાન વધે તે માટે પસીનો પાડી અને સતત પ્રચાર કર્યો, પણ તેનો પ્રતિસાદ જોઈએ એટલો મળ્યો નથી. લોકોની મતદાન પ્રત્યેની નિરાશાને કારણે ઉમેદવારોએ લગાવેલ એડી ચોટીનું જોર, વહીવટીતંત્રએ મહિનાઓ સુધી કરેલ ભારે તૈયારીઓ અને સતત કરાતી મતદાનની અપીલો મતદારોને મોટી સંખ્યામાં મતદાન મથક ઉપર ખેંચી લાવી શકી નથી અને મતદાનની ટકાવારી ખૂબ જ સંતોષજનક નથી. મતદાન પૂર્ણ થયા બાદ મળેલ મતદાનના આંકડા ઉપર નજર કરીએ તો મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી ભારતીએ જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યમાં સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું. રાજ્યના તમામ સંસદીય મત વિભાગોમાં મતદાનની પ્રક્રિયા સરળતાથી અને સુપેરે પૂર્ણ થઈ છે. રાજ્યના વિશિષ્ટ પ્રકારના મતદાન મથકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાંજે 5 વાગ્યા સુધીમાં રાજ્યની 25 લોકસભા બેઠક પર સરેરાશ 55.22% તથા વિધાનસભાની 5 બેઠકો પર 56.56% મતદાન થયું છે. મતદાન આજે સાંજે 6 વાગે સંપન્ન થયું હતું. આજે મોડી રાત્રે 12 વાગ્યે ચોક્કસ ટકાવારી જાણી શકાશે. પ્રાથમિક માહિતી પ્રમાણે ભરૂચના કેસર, સુરતના સણધરા તેમજ બનાસકાંઠાના ભાખરી ગામે ગ્રામજનોએ મતદાનનો સંપૂર્ણ બહિષ્કાર કર્યો હોવાની જાણકારી મળી છે. જ્યારે માંગરોળના ભાટગામ તથા બાલાસિનોરના બોડોલી અને પુંજરા ગામે આંશિક બહિષ્કારની જાણકારી મળી છે.
રાજ્યમાં બનેલી કેટલીક દુઃખદ ઘટનાઓ અંગે માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે રાજુલામાં એક કર્મચારીને અકસ્માતમાં ગંભીર ઈજાઓ થઈ છે, જ્યારે જાફરાબાદ તાલુકામાં એક કર્મચારીનું મૃત્યુ થયું છે અને છોટાઉદેપુરમાં એક પોલીસ કર્મચારીનું બાઇક અકસ્માતમાં મૃત્યુ થયું છે. તેમણે દિવંગતોને શ્રદ્ધાંજલિ આપી હતી. kutch લોકસભા બેઠક પર સવારે 7થી સાંજના 5 વાગ્યા સુધી 48.96% મતદાન. અબડાસા વિધાનસભા બેઠક પર 44.34%, માંડવી વિધાનસભા બેઠક પર 56.3%, bhuj વિધાનસભા બેઠક પર 52.90%, anjar વિધાનસભા બેઠક પર 53.61%, gandhidham વિધાનસભા બેઠક પર 41.1%, રાપર વિધાનસભા બેઠક પર 42.68%, મોરબી વિધાનસભા બેઠક પર 52.25% મતદાન થયું છે. અને હજુ આ લખાય છે ત્યાં સુધી 5 વાગ્યા પછીના એક કલાકના આંકડા આવ્યા નથી, તેથી અટકળ એવી છે કે કચ્છમાં 53થી 55% મતદાન થયું હશે. મોડી રાત્રે આંકડા આવશે. સંપૂર્ણ પરફેક્ટ આંકડા રાત્રે ઈવીએમ મશીન જ્યારે કર્મચારીઓ જમા કરાવશે ત્યારે મળશે, પણ હાલે પ્રસિદ્ધ કરાયેલ આંકડામાં બહુ ફરક આવશે નહીં. આમ ગુજરાતમાં 2024 લોકસભાના મતદાનની ટકાવારી સંતોષકારક રહી નથી. ગત લોકસભા માટે કચ્છમાંથી 57% મતદાન થયું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.